નમસ્કાર, જૈન મિત્રો. આજના વિડીયોની અંદર આપણે શિક્ષણ સહાયક ભરતી બાબતે વાતચીત કરવાની છે. તો શિક્ષણ સહાયક ભરતીની વાત કરવા જઈએ તો આપણા જે કેમ્પ થવાના છે, માની લો કે નિમણૂક પત્ર અને ભલામણ પત્ર માટેના, તો એમાં તમારે ડોક્યુમેન્ટ કયા કયા લઈને જવાના છે. મોટા ભાગે તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે તે ટાઈમે કર્યું હોય એ ડોક્યુમેન્ટ લઈ જવાના છે. સાથે સાથે જોવા જઈએ તો અમુક છે જે વધારાના ડોક્યુમેન્ટ તમારે બનાવવાના છે. તો આજના વિડીયોની અંદર એ ડોક્યુમેન્ટ છે તમારે ક્યાંથી મેળવવાના છે, કોની પાસે તમારે સહી સિક્કા કરાવવાના છે, કેટલાના સ્ટેમ્પ ઉપર કરવાનું છે, એ આખી આખી વિગતવાર છે આજના વિડીયોની અંદર આપણે પ્રેક્ટિકલ છે વાતચીત કરવાના છે. તો સૌથી પહેલા જોવા જઈએ તો જામીન ખતનો નમૂનો છે, એ નમૂનામાં તમારે કઈ રીતે કઈ વિગત ભરવાની છે એ આખે આખું પ્રેક્ટિકલ વાતચીત કરીશું. ત્યારબાદ જોવા જઈએ તો સોગંદનામું છે, સોગંદનામાની અંદર તમારે કઈ વિગત ક્યાં લખવાની છે, કેટલાના સ્ટેમ્પ ઉપર તમારે કામ કરવાનું છે એ આખી આખી વાતચીત કરીશું. ત્યારબાદ જોવા જઈએ તો સારી ચાલ ચલગત બાબતનું જે ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટ કઈ રીતે ભરવાનું છે, આખી આખી છે વિગતવાર આજના વિડીયોની અંદર પ્રેક્ટિકલ આપણે વાત કરવાના છે. તો આખા વિડીયોની અંદર આ ત્રણેય ડોક્યુમેન્ટ બાબતે છે એ વિગતવાર માહિતી સાથે તમારી સાથે વાતચીત કરવાની છે. તો છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. વિડીયોમાં તમામ માહિતી છે તમારા સુધી મળી જશે. છતાં પણ તમને કઈ પ્રશ્ન થાય છે તો ચોક્કસથી કમેન્ટ બોક્સમાં રજૂ કરજો. તો હવે આપણે પ્રેક્ટિકલ સાથે જોવા જઈએ, સૌથી પહેલા આપણે જોઈશું જામીન ખતનો નમૂનો. તો સૌથી પહેલા આપણે જોવાનું છે જામીન ખતનો નમૂનો તમારે 300ના સ્ટેમ્પ ઉપર આખે આખું કરાવવાનો છે. હવે ગવર્મેન્ટ અને ગ્રાન્ટેડ બંને માટે અલગ અલગ હશે, એ ક્યાંથી ખબર પડશે? તો અહીંથી. અહીંયા જો સરકારીમાં તમારે લાગવાનું હોય તો તમારે સરકારીનું છે એ ઝેરોક્સ કઢાવીને આખે આખું પ્રિન્ટ છે એનામાં ધ્યાન દેજો. અને તમારે ગ્રાન્ટેડ હોય તો બિન સરકારી વાળું છે એના ઉપર તમારે 300ના સ્ટેમ્પ ઉપર છે જામીન ખતનો નમૂનો છે એ કરાવવાનો છે. આ તમારે ક્યાંથી કરાવવાનો છે? આ તમારે નોટરીને, તો કોઈ પણ નોટરીને મળજો એટલે નોટરી તમને કરી આપશે. છતાં પણ તમને કહી દઈએ કે વિગત કઈ વિગત છે ક્યાં નાખવાની. તો અહીંયા તમારે જે તે જિલ્લામાં માની લો કે તમે જે તે ડીઓ કચેરીએ જશો એટલે એ જિલ્લાનું નામ આવશે, જે જિલ્લો તમને મળ્યો હોય એ જિલ્લાનું નામ આવશે. પછી અહીંયા તમારે હું એટલે અહીંયા તમારે આખે આખું પૂરું નામ લખવાનું છે. ત્યારબાદ અહીં રહેવાસી, તો રહેવાસીમાં તમારે આખે આખું તમારું જ્યાંના રહેવાસી હોય એ તમારું આખે આખું વતન નાખવાનું છે. ત્યારબાદ અહીંયા આખે આખું છે નોકરીમાં દાખલ થયા પહેલાની અને પાછળની, તો અહીંયા જે તમારી શાળા માની લો કે જે જિલ્લામાં તમને મળ્યું હોય એ જિલ્લાનું નામ, અહીં તાલુકાનું નામ અને જે શાળામાં તમે શિક્ષણ સહાયક તરીકે લાગો છો એ શાળાનું નામ તમારે અહીં લખવાનું છે. એ જ રીતે બીજો પોઈન્ટ જોવા જઈએ તો ન્યાય તમારે એ જ વસ્તુ રાખવાની છે. તો કે અહીંયા 25/9ની જાહેરાત અન્વયે અહીં તમારો જિલ્લો જે મળ્યો હોય એ, અહીં તાલુકો જે મળ્યો હોય એ, અને અહીંયા તમારી જે શાળાની માં તમે નિમણૂક પામવાના છો એ શાળાનું નામ તમારે ટૂંકમાં અહીંયા અને અહીંયા બંને સેમ વિગત આવશે. અહીંયા તમારે તારીખ જે લખવાની છે કે હુકમ શરતોને મુજબ હું તારીખના રોજ નિમણૂક મેળવવા હાજર થયેલ છું. એટલે જે તારીખ તમે માની લો સરકારીવાળા હોય તો 3 તારીખ અને ગ્રાન્ટેડવાળા હોય તો 8 તારીખ, એ રીતે આખી વિગત અહીં ભરી દેવાની છે. અને જે છેલ્લો ફકરો છે એમાં આખે આખું શું કરવાનું છે? તો કે મેં આજ રોજ સને, એટલે અહીંયા તમારે વર્ષ લખવાનું છે. માની લો કે બરોબર, 2025. તો 2025 અહીંયા તમારે મહિનો લખવાનો છે ને અહીંયા તારીખ લખવાની છે, એટલે વર્ષ, મહિનો અને તારીખ એ લખવાની છે. ઉમેદવારે અહીંયા પોતાની સહી કરવાની છે. અહીંયા આખે આખું ઉમેદવારનું નામ, અહીંયા ઉમેદવારનું સરનામું, અહીંયા ગામ, અહીંયા તાલુકો અને અહીંયા જિલ્લો, એ આખે આખી વિગત છે અહીંયા એ ઉમેદવારની નાખવાની છે. અને સાક્ષીઓની સહી છે, તો એમાં બે સાક્ષીઓ તમારે કોઈ પણ તમારા રિશ્તેદાર હોય, તમારા હગાવાલા હોય, એને તમારે અહીંયા તમારે કોઈ પણને તમે લઈ શકો. તો એનું અહીંયા સહી, એનું નામ, એનું એડ્રેસ, એનું ગામ, તાલુકો અને જિલ્લો. એ જ રીતે બીજો કોઈ વ્યક્તિ, તો આખે આખી વિગત છે. જામીન ખતનો નમૂનો છે, સરકારી માટે હોય તો સરકારીનું પ્રિન્ટ કરાવજો. જોજો ભૂલ ન થઈ જાય ભાઈ, ગ્રાન્ટેડ વાળા હોય ને સરકારીમાં તો 300નો સ્ટેમ્પનો ખર્ચો છે માથે પડશે, એટલે સરકારી વાળાએ સરકારીનું અહીં કઢાવવાનું છે અને ગ્રાન્ટેડ વાળા હોય તો આના માટેનું. આની પીડીએફ છે આપણે જીવાયસી ચેનલમાં મૂકી દીધી છે અને gserc.in website ઉપર પણ મુકાયેલી છે. તો ગવર્મેન્ટ અને ગ્રાન્ટેડ બંનેનો જામીન ખતનો નમૂનો છે આ મુજબ થશે. હવે આપણે વાત કરવાની છે તો કે સારી ચાલચલગત બાબતનું છે પ્રમાણપત્ર છે, એના માટે શું તમારે કરવાનું છે એ. તો એમાં જોઈએ તો આખી આખી વિગત તમને મેં કહી દીધી છે, આમાં સમજાવી દઉં છું. એ મુજબ તમારે વિગત ભરી અને ક્યાં તમારે કરવાનું છે એ બાબતે આપણે ચોક્કસથી વાતચીત કરી દઈએ. તો સૌથી પહેલાં તો અહીંયા તમારે આખે આખું તમારે નામ લખી નાખવાનું છે. ત્યારબાદ જોવા જઈએ તો અહીંયા તો કે જિલ્લાની કચેરીનું તમારે નામ લખવાનું છે. ત્યારબાદ જોવા જઈએ તો આદેશ ક્રમાંક આ તમારો છે એ તમારો માની લો કે જે ઓર્ડર હશે એમાં લખાયેલું જ ઉપર હશે આખું જમણી બાજુએ જાવક નંબર, પછી મ ક્રમ, પછી અહીંયા માધ્ય, પછી અહીંયા ભરતી, પછી અહીંયા 2024 કે એ રીતે અહીંયા ચાર આંકડા હશે, અહીંયા ચાર આંકડા. તો એ જાહેરાત ક્રમાંક જે તમારો જાહેરાત ટૂંકમાં જાવક નંબર વાળું હશે જમણી બાજુએ તમારા નિમણૂક હુકમમાં એ લખવાનું રહેશે. અહીંયા તમે જે કેમ્પની તારીખ આવે છે સરકારી માટે 3, ગ્રાન્ટેડ માટે 8 એ લખવાની છે. અને તેઓ અહીંયા આખે આખું આપણું સરનામું લખવાનું છે, ના રહેવાસી અને સમયથી મારા પરિચયમાં છે, એટલે જે અહીંયા અધિકારી હશે એના સમયગાળો અહીં લખશે કે છેલ્લા 10 વર્ષ કે 5 વર્ષ કે સમયગાળા. તેઓ સામાજિક ધારાધોરણ મુજબ તેઓનું ચારિત્ર, ચાલચલગત, વર્તણૂક સારી હોય મેં જેથી પ્રમાણિત કરવામાં આવે છે. અહીંયા જે તે જિલ્લાના માની લો કોઈ અધિકારી છે અહીંયા તમને સહી કરી દેશે, જે તે જિલ્લા અહીંયા નામ આવશે, જિલ્લાનું નામ, અહીં તારીખ આવશે, અહીંયા કોઈ અધિકારી હશે એનું આખું નામ, એનો હોદ્દો જે પોસ્ટ ઉપર હશે ક્લાસ 1 2 અધિકારી કોઈ કે સુપર ક્લાસથી, તો એ આખે આખું આવશે ને અહીં કચેરીનું નામ એટલે વિભાગ કે કચેરી જેની સાથે સંકળાયેલા હશે એ. હવે આ તમારે કોની પાસે કરાવવાનું છે તો ક્લાસ 1 2 અધિકારી કોઈ પણ ચાલે, માની લો ડીપીઓ હોય કે નિયામક હોય કે નાયબ નિયામક હોય કે આઈએએસ અધિકારી કોઈ પણ, ટૂંકમાં ક્લાસ 1 2 કેડરના કોઈ પણ કે અધિકારી હોય એની પાસે તમે આ રીતે ટીપીઓ છે, બરોબર, ડીપીઓ છે, એવા કોઈ પણ અધિકારી પાસે તમારે ક્લાસ 1 2 અધિકારી હોય એની પાસે તમારે સારી ચાલચલગતનું જે પ્રમાણપત્ર છે એ ત્યાં કરાવવાનું છે, અહીં સહી સિક્કો કરી દેશે તમને એ રીતે. ત્યારબાદ ત્રીજું ડોક્યુમેન્ટ છે તો કે કયું ડોક્યુમેન્ટ છે તો કે ભાઈ સોગંદનામું છે. તો સોગંદનામું કઈ રીતે ક્યાં કરવાનું છે એ તમને આખી આખી વિગતે કહી દઉં. તો જો સરકારી માટે હશે તો અહીં સરકારી લખેલું હશે, સરકારી ઉચ્ચતર માધ્યમિક એ રીતે, અને બિન સરકારી હશે તો બિન સરકારી માટેનું, બંને માટેનું હશે. પણ મેં તમને કોમન એક પેજ લઈ લીધું છે તમને સમજાવવા માટે. હવે તમારે જોવા જઈએ તો આખે આખું કઈ રીતે કરવાનું છે તો કે અહીં જોવા જાય તો સરકારી માટે હશે તો સરકારીનું લેવાનું, બિન સરકારી માટે તો એનું પીડીએફ આપણે ચેનલ ઉપર મૂકી દીધી છે. અહીંયા તમારે આખું નામ તમારું લખવાનું છે. અહીંયા તમારી જે જન્મ તારીખ આવતી હોય માની લો કે એ લખવાની છે અને તમે ક્યાંના રહેવાસી છે, અહીંયા પછી તાલુકો અને જિલ્લો, આખે આખું એ તમારે સરનામું લખવાનું છે. પછી આખે આખું તમારે કંઈ કરવાનું નથી, બધું લખાયેલું જ છે. અહીંયા તમારે શું કરવાનું તો કે જિલ્લાનું નામ અને અહીંયા તારીખ, જ્યાં તમે નોટરી કરાવતા હશો ત્યાં, અને આ નોટરીવાળા છે એનું આખે નોટરી જે કરતો હશે વ્યક્તિ એની સહી કરશે. અહીંયા તમારે શું કરવાનું છે કે ઉમેદવારનો ફોટો લગાવવાનો છે અને ફોટા ઉપર છે એ નોટરીવાળો છે એ સ્ટેમ્પ મારી દેશે. આ કેના સ્ટેમ્પ ઉપર કરાવવાનું છે, 50 અથવા 100 રૂપિયાના કોઈ પણ સ્ટેમ્પ ઉપર તમે કરાવી લેશો તો ચાલશે. એમાં જરૂરી નથી કે ભાઈ ફરજિયાત 100નું જ કરાવવું કે 50નું, તમને જે અનુકૂળ લાગે એ રીતે 50 કા 100ના સ્ટેમ્પ ઉપર કરાવી દેજો. આ સોગંદનામું છે એ તમારે નોટરી પાસે કરાવવાનું છે, સરકારીનું અને ગ્રાન્ટ બિન સરકારીનું એ જોજો, પછી ભૂલ થશે, ખોટા ખર્ચો કરી દેશો એ. તો તમારે બે ડોક્યુમેન્ટ છે નોટરી પાસે કરાવવાના છે, એક સોગંદનામું અને 300ના સ્ટેમ્પ ઉપર છે એ જામીન ખતનો નમૂનો. અને ત્રીજું જોવા જાય તો સારી ચાલ ચલગત બાબતનું પ્રમાણપત્ર, આ કોઈ ક્લાસ 1-2 કેડરના અધિકારી પાસે તમારે કરાવવાનું છે. આખે આખું આપણે પ્રેક્ટિકલ સાથે જોઈ લીધું કે તમારે કયું ડોક્યુમેન્ટ છે ક્યાંથી કરાવવાનું છે અને ક્યાં તમારે એ રીતે આખે આખું છે જમા કરાવવાનું છે. ટૂંકમાં તો જોવા જઈએ તો જામીન ખતનો નમૂનો છે એ તમે જ્યારે માની લો કે કેમ્પમાં જાઓ છો 3 તારીખે સરકારી અને 8 તારીખે ગ્રાન્ટેડ, ત્યારે તમારે આ 300ના સ્ટેમ્પ સાથે જે કરાવીને જામીન ખતનો નમૂનો છે સાથે લઈ જવાનો છે. અને સોગંદનામું અને સારી ચાલચલગતનું છે એ તમારે ક્યારે તો કે જ્યારે તમે શાળામાં હાજર થાવશો ત્યારે તમારે રજૂ કરવાનું હોય છે. છતાં પણ જોવા જાય તો માની લો કે અત્યારે ત્રણેય જગ્યાએ જોઈએ તો શાળા ફાળવણીનો જે પત્રક છે એ વેબસાઇટ ઉપર જે મૂકેલી જનરલ સૂચનાઓ છે એ અને ડીઈઓ ને જે લેટર કરેલા છે એમાં ત્રણેયમાં જોવા જાય તો અલગ અલગ તારીખો આપેલી છે કે ભાઈ માની લો કે 300ના સ્ટેમ્પ ઉપર તમારે કરાવવાનું અને જામીન ખતનો નમૂનો છે એક મહિનામાં રજૂ કરવાનો છે, આવું શાળા ફાળવણીમાં લખેલું છે. ત્યારબાદ વેબસાઇટ ઉપર જોવા જાય તો તમે માની લો કે ભલામણ પત્ર ક્યારે મેળવતી વખતે તમારે રજૂ કરવાનું છે અને ડીઈઓના લેટરમાં એવું લખ્યું છે કે સોગંદનામું અને ચલગત પ્રમાણપત્ર શાળામાં હાજર થતી વખતે રજૂ કરવાનું છે. પછી અસલ પ્રમાણપત્રો છે જિલ્લા કચેરીએ 6 મહિનામાં જમા કરવાનું લખ્યું છે. પછી ઘણી જગ્યાએ 3 મહિના લખેલું છે. પરંતુ આ બધી બાબતોમાં તમારે ક્યાંય નથી પડવાનું. હાલ તમારે ખાલી એટલું જ કરવાનું છે, આ ત્રણેય ડોક્યુમેન્ટ છે, માની લો કે 300ના સ્ટેમ્પ ઉપર જામીન ખતનો નમૂનો, ત્યારબાદ જોવા જાય તો સોગંદનામું અને ત્યારબાદ જોવા જઈએ તો સારી ચાલચલગત બાબતનું જે દસ્તાવેજ છે એ ત્રણેય ડોક્યુમેન્ટ છે એ તમારે 2-3 દિવસની અંદર કરાવી લેવાના છે. જ્યારે પણ તમે કેમ્પમાં હાજર થાવ છો, સરકારીનું હોય કે ગ્રાન્ટેડનું હોય, ત્યારે બધું ડોક્યુમેન્ટ તમારે સાથે રાખવાનું છે. જો માગે તો આપી દેવાનું, નથી માંગતા તો જ્યારે તમે શાળામાં હાજર થાવ ત્યારે આપી દેવાનું છે, ત્યારે નથી માંગતા અને એક મહિના પછી માંગે છે તો ત્યારે તમારે આપી દેવાનું. એટલે ખાસ મિત્રો આ નોંધ લેવાની છે. જો વિડીયો સારો લાગે છે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ ઉમેદવાર સુધી છે વિડીયોને પહોંચતો કરજો, જેથી કરીને ઉમેદવારોને છે તમામ પ્રશ્નોનું છે નિરાકરણ મળી શકે. ધન્યવાદ.